અમદાવાદ પાસપોર્ટ ઓફિસે વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતથી વ્યવસ્થામાં મહત્વના ફેરફાર કર્યા છે. વધતી માંગને પહોંચી વળવા દરરોજ સો નવી ઓનલાઈન એપોઇન્ટમેન્ટ ઉમેરવામાં આવી છે. તંત્રએ હવે ડિજિટલ અવરોધો દૂર કરી દર સોમવાર અને બુધવારે સવારે દસથી બપોરે એક વાગ્યા સુધી સીધી પૂછપરછની છૂટ આપી છે. આ ફેરફારના કારણે અરજદારો પૂર્વ એપોઇન્ટમેન્ટ વગર પણ રૂબરૂ મળીને પોતાના દસ્તાવેજોની ચકાસણી કરાવી શકશે.
हाल में हमने कुछ बड़े कदम उठाए हैं, कुछ नए इनिशिएटिव्स को हम के बारे में जागरूकता फैलाने की कोशिश कर रहे हैं, जिससे आवेदकों को और ज़्यादा फ़ायदा हो सके और सुचारू तरीके से उन्हें पासपोर्ट सुविधाएं मिल सके। जैसे अगर आपके पासपोर्ट आवेदन के बाद आपको लग रहा है कि पासपोर्ट इशू होने में देर हो रही है, तो हफ्ते में दो दिन आप पासपोर्ट कार्यालय अहमदाबाद में बिना किसी अपॉइंटमेंट के आकर अपने पासपोर्ट आवेदन के बारे में जानकारी प्राप्त कर सकते हैं। ये without any appointment walk in inquiry सुविधा हमने सोमवार और बुधवार को दी हुई है।
લાંબા સમયથી વેઇટિંગ લિસ્ટનો સામનો કરી રહેલા અરજદારોએ આ નવી વ્યવસ્થાને વધાવી લીધી છે. એપોઇન્ટમેન્ટની હાલાકી ઘટતા હવે સમગ્ર પ્રક્રિયા વધુ પારદર્શક બની શકે છે. કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાના બદલે અરજદારો સીધા અધિકારીઓનો સંપર્ક કરી રહ્યા છે, જેનાથી સમયની બચત સાથે માનસિક શાંતિ પણ મળી રહી છે.
કરાવી ચૂકેલો છું. પ્રોસેસ પહેલાં કરતાં ઘણી સરળ થઈ ગઈ છે, ઘર ઘણી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે અને ઇવન સ્ટાફ, ઇવન જે ઓફિસર્સ હોય છે એ ઘણા કોઓપરેટિવ હોવાથી આપણને સરળ રીતે ક્યાંક તમે કોઈ વસ્તુથી મૂંઝવા હોય તો એનો જવાબ, એ સવાલનો જવાબ બી આપણને સારી રીતે મળી જાય છે.
થોડું અત્યારે થોડું સિસ્ટમ સુધરી છે. દરેક જગ્યાએ લાઈન, ટોકન, આ તે સ્ટાફ સાથેનું વ્યવહાર ઇઝી છે. લાંબો પ્રોસેસ હતો બધો, એટલે હવે થોડું વ્યવસ્થિત થાય છે અને થઈ ગયા પછી તરત જ પાસપોર્ટ આવી જાય છે ઘણી જગ્યાએ.
પાસપોર્ટ સેવા પ્રોગ્રામ ટુ પોઈન્ટ ઝીરો હેઠળ સિસ્ટમ અપગ્રેડ થતાં પ્રોસેસિંગમાં અભૂતપૂર્વ ઝડપ આવી છે. ઓફિસમાં ભીડ ઘટતા સરકારી કામકાજમાં જે પારદર્શિતાની અપેક્ષા હતી તે અહીં સાકાર થતી જણાય છે. તંત્રનો આ સકારાત્મક બદલાવ પાસપોર્ટ મેળવવાની પ્રક્રિયાને વધુ લોકાભિમુખ બનાવી રહ્યા છે.